જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, જ્યારે જ્યારે વર્ષ બદલાય, ગ્રહ દશા બદલાય, ગ્રહોના ગોચર બદલાય, ત્યારે ત્યારે માનવ જીવન પર અસર આવે. ઘણા બધા લોકો આમાં ખૂબ શ્રદ્ધાથી માને છે, ઘણા બધા એવા લોકો છે જેને આ વાતનો કોઈ ફરક પડતો નથી. પણ જ્યોતિષ જ્યોતિષ એક એવું વિજ્ઞાન છે, એવું ગણિત છે કે જે તમને આવનારી ઘટનાઓની જાણકારી પહેલેથી આપે છે, એની શક્યતાઓ સંપૂર્ણપણે તમારી સામે લાવે છે. અને જો તમે એ શક્યતાઓને તપાસો, એને ચકાસો, તો એમાં મહદ અંશે લગભગ લગભગ આ વાતો ચોક્કસપણે આપણા જીવનમાં જોડાય છે. બે હજાર ઓગણીસનો જે કોવિડ આવ્યો, બે હજાર વીસમાં એને જે તરખાટ મચાવ્યો, એ બધી વાત હું મારા ઘણા બધા વિડીયોમાં પહેલાં કહી ચૂકેલો અને એ જ વસ્તુઓ બની. વિક્રમ સંવત બે હજાર એંસીનું વર્ષ, આ વર્ષમાં બે મહત્ત્વના ગ્રહોનું ગોચર છે, ગુરુનું અને રાહુનું, જે દેશ દુનિયા માટે ચોક્કસપણે નુકસાન કરતા સાબિત થતું દેખાય છે. આપણે જાણીએ છીએ કે ભાઈ આ ગ્રહ જો પોતાનું પાસું ફેરવે, રાશિ બદલે, પોતાનું ગોચર સારા ખરાબ સ્થાનોમાં લઈ જાય, ત્યારે જીવનમાં ઊંચ નીચ આવે છે. હવે આનું જ્ઞાન બહુ ચોક્કસપણે મેળવવું જોઈએ. આપણા ભારતના જે વિદ્વાનો છે, જે લોકો પંચાંગ લખે છે, જે લોકો પંચાંગ બનાવે છે, અને બહુ ચોક્કસપણે આપણે એની પર આધાર રાખીને ચાલીએ તો આપણે બહુ સારા ફાયદાઓ મળે છે. મિત્રો, હજારો વર્ષ પહેલાં જ્યારે કોઈ ટેલિસ્કોપ નહોતા, કોઈ સાધન નહોતા, સ્પેસમાં જવાનો, બ્રહ્માંડમાં યાત્રા કરવાનું કોઈ સાધન નહોતું. આજે તો બહુ ચોક્કસપણે ભારતનું ચંદ્રયાન chandra પર જઈને આવી ગયું. ચંદ્રયાન chandra પર લેન્ડ કર્યું ત્યાં સુધી એક ભ્રમિત ખ્યાલ હતો કે ભાઈ ત્યાંનું વાતાવરણ કેવું હશે. યાન ઉતરું તે દિવસે એવો સમાચાર આવ્યો કે ભાઈ ત્યાંનું જે ટેમ્પરેચર છે પચાસ ડિગ્રી છે. બીજે દિવસે જ્યારે એ યાનમાંથી જે યંત્રો ચંદ્રની ધરતી પર ઉતરાને એને છેદ કર્યો, એમાં જે હોલ પાડ્યો, એમાં જ્યારે ટેમ્પરેચર મંપાઈ ઉતારી એવું થયું કે ભાઈ તો માઇનસ એમાં આઠ દસનું તાપમાન બનાવે છે. તો chandra ઠંડો ગ્રહ છે એ વસ્તુ આજે વિજ્ઞાને કીધી, પણ આપણા જ્યોતિષશાસ્ત્રમાં કરોડો વર્ષ પહેલાંથી એનું પ્રિડિક્શન અપાયેલું છે કે ભાઈ chandra પાણીનો ગ્રહ ને અને chandra ઠંડો છે. chandra મામા, ચાંદા મામા તરીકે આપણે આપણા બાળકોને વાર્તા સંભળાવીએ છીએ. હમ ચંદ્રને મા સાથે જોડવામાં આવ્યો, જીવનની શાંતિ સાથે, પાણી સાથે, હા, આનાથી આપણે એને ઓળખીએ. તો મિત્રો, આવા સમયાંતરે જ્યારે જ્યારે ગ્રહો બદલાય ત્યારે આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ઊંચ નીચ આવે. હું તો એમ કહું છું કે ભાઈ એ ઘટના જો ખરાબ છે તો એ થાય કે ન થાય, પણ આપણે એના માટે સાવધાની રાખીને ચાલીએ તો આપણું તો જીવન થાય તો બચી જાય, તો આપણે તકલીફ ઓછી પડે ને. કોવિડમાં મેં બહુ બધી વાતો કરેલી, ઘણાએ તો મને એવું કીધેલું કે ભાઈ તું આ બોલે છે પણ જો આ બધું કંઈ થવાનું નથી, અને થયું, ચોક્કસ થયું. મેં ખપ્પર યોગનો એક વિડીયો આપેલો, એમાં મેં એવું કીધેલું કે ભાઈ અનેક માણસોના મોત થાય, માતા મહાકાલીનું ખપ્પર ભોગ માંગતું હતું અને થયું. તે વખતના દ્રશ્યો આજે પણ આપણે યાદ કરીએ છીએ ને તો આપણે કંપારી છૂટે છે. અમેરિકાના વિડીયો આવેલા ને, માણસના શરીર, મૃત શરીર ટ્રકોમાં ભરી ભરીને લઈ જતા હતા. આપણે ત્યાં પણ કેટલા બધા માનવીઓના મૃત્યુ થયા, પણ આપણે એની પર ધ્યાન નથી આપ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને આપણે વિક્રમ સંવત બે હજાર એંસીમાં જે બે મહત્ત્વના ગોચર છે, તારીખ એક પાંચ બે હજાર ચોવીસથી ગુરુનું ગોચર વૃષભ રાશિમાં થવાનું છે અને રાહુ અત્યારે meen rashi માં ગોચર કરી રહ્યો છે. તો આ બે ગ્રહો આપણને શું ફળ આપશે એની થોડીક જાણકારી આપણે આજના વિડીયોમાં લઈએ, બરાબર. રાહુનું ગોચર જોઈએ તો રાહુ અત્યારે meen rashi માં ગોચર કરે જ છે. તો દેશ દુનિયામાં વીજળી પડવાના બનાવો બને, એનાથી જાનહાનિ થઈ શકે, એનાથી માલ મિલકતને ધરતીને નુકસાન થઈ શકે. આગ લાગવાના, આગજનીના બનાવો બને, જંગલોમાં આગ લાગે, મોટા મોટા એક્સિડન્ટો થાય, યુદ્ધ થાય, યુદ્ધમાં બોમ્બાર્ડિંગ થાય ને બોમ્બાર્ડિંગથી અગ્નિથી ઘણા બધા લોકોની માલ મિલકત જાનહાનિ ચોક્કસ રીતે જોવામાં આવે. આપણે જોઈ યુક્રેન રશિયાના યુદ્ધમાં આપણે જોયું, ઇઝરાયલને પેલી પેલેસ્ટાઇનના એમાં આપણે જોયું, ચાલી જ રહેલું છે અત્યારે દુનિયામાં બધું. કેટલી બધી જાનહાનિ થઈ. આ રાહુનું ગોચર પ્રજાને કષ્ટ આપે, પીડા આપે એવું છે. આ રાહુના ગોચરથી દેશ દુનિયામાં આંતરવિગ્રહ થાય, અંદર અંદર લોકો લડે, રાજકીય નેતાઓ લડે, એકબીજાનો સાથ સહકાર છોડીને એકબીજાની સાથે લડાઈ કરવામાં, યુદ્ધ કરવામાં તૈયારી કરે, એકબીજાને નીચા પાડવાની તૈયારી કરે. એકબીજાને નીચા પાડવા માટે લોકો ગમે તેવું વર્તન કરી શકે, ગમે તેવા સ્ટેટમેન્ટ આપી શકે. યુદ્ધ થાય તો રાહુની અસરમાં યુદ્ધ તો અત્યારે ચાલે છે એમ કહીએ તો પણ ચાલે. ઇઝરાયલને હમાસ વચ્ચે જે યુદ્ધ થયું ને એ પણ બહુ જાનહાનિનું પરિણામ લઈને આવ્યું. યુક્રેનને રશિયા વચ્ચેનું યુદ્ધ એ પણ બહુ મોટી જાનહાનિ લઈને આવ્યું. રાજા રાજાઓ વચ્ચે મનમોટાવ, ઘણા બધા દેશના નેતાઓ વચ્ચે ટકરાવ ઊભો થયો. કોઈએ કોઈની વાત માની નહીં, કોઈએ એનો સામનો કર્યો, કોઈએ એને સરેન્ડર કર્યું. ઘણું બધું આ વર્ષમાં થયું અને આ બધી બાબતોમાં પ્રજાએ ઘણી બધી હાડમારી ભોગવી. યુક્રેનથી ઘણા બધા લોકો પોતાનો દેશ છોડીને આમ તેમ નીકળી ગયા. કેટલા બિચારા પગપાળા ચાલીને નીકળી ગયા, પોતાના રહેઠાણથી દૂર ચાલ્યા ગયા. ઘણાના રહેઠાણ નાશ પામ્યા, આજે એની પાસે રહેવાની જગ્યા નથી. જીવન જીવવા માટે એ લોકોએ હાડમારી ભોગવવી પડે છે. હમાસને ઇઝરાયલ વચ્ચે પણ આ જ થયું. ઇઝરાયેલે હમાસમાં અંદર ઘૂસીને આતંકીઓની પર જે પ્રહાર કર્યા એમાં ઘણા બધા માસૂમ જે નિર્દોષ પ્રજા હતી એનું પણ મોત થયું. તો આ બધી વસ્તુઓ થાય છે અને આ બધી વસ્તુઓ જ્યારે ગ્રહોના ગોચર બદલાય એની અસર સીધી વાયા થઈને પણ પ્રજાને, દેશ દુનિયાને મળે છે. આ સમયમાં અન્નનો સંગ્રહ જેને જેને કર્યો એના માટે સારો ફાયદો થયો. મિત્રો, આ જે અસર છે રાહુના ગોચરની, એક વર્ષ તો પાક્કું રહેવાની. અનાજ મોંઘું થાય, તેલ, ઘી, ખાંડ આ બધી વસ્તુઓ મોંઘી થાય, કઠોળનું ઉત્પાદન નહિવત થઈ જાય. અને આવા જ્યાં જ્યાં યુદ્ધ થયા ત્યાં ત્યાં ઘણા બધા પ્રદેશોમાં દુષ્કાળની પરિસ્થિતિઓ ઊભી થઈ. આ બધું પૂરું થશે ને રાહુ ગોચર બદલશે પછી પાછું કંઈક મહદ અંશે આપણે રાહતનો અનુભવ કરી શકીશું. તો આ જે બે હજાર એંસીમાં જે કંઈ પણ અસરો આવી, રાહુના ગોચરથી અસર આવી, એની અસર આપણે જોવા મળી, આપના દેશ દુનિયાના લોકોએ એને ભોગવી.
તો મિત્રો, હવે છે ને એક બહુ મહત્ત્વનું ગોચર થાય છે. એક પાંચ બે હજાર ચોવીસના દિવસે વૃષભ રાશિમાં ગુરુનું ગોચર થવા જઈ રહ્યું છે. તારીખ એક પાંચ બે હજાર ચોવીસ ચૈત્ર વદ આઠમ બુધવારના દિવસથી વર્ષના અંત સુધી ગુરુ વૃષભ રાશિમાંથી પસાર થશે. તો વૃષભમાં જ્યારે ગુરુનું ગોચર આવવાનું ત્યારે દેશ દુનિયા પર શું અસર આવવાની, આપણી જે રહેણી કરણી છે એની પર શું અસર આવશે, આપણે કયા દુઃખ ભોગવવા પડશે, કયા સુખ વધીને આવશે, એની જાણકારી આપણી પાસે પહેલેથી હોય ને તો આપણે આપણા જીવનને ખરી દિશા તો એટલીસ્ટ આપી જ શકીએ. તો વૃષભમાં ગુરુનું ગોચર ઘઉં, ચોખા, મગ, ચણા, અડદ, તલ આ બધી વસ્તુઓને મોંઘી કરશે. આ વર્ષે વરસાદ ઓછો થાય. વૈશાખ અને આસો મહિનામાં ખાસ કરીને સ્ત્રીઓની તકલીફ વધતા બનાવો બને. આ સમયમાં પશુમાં જોઈએ ને તો હાથીને વધુ પીડા થાય. દેશની પ્રજા, દેશના નેતા, આ લોકોમાં અંદર અંદર પરસ્પર વિરોધ થાય, એકબીજાનો વિરોધ કરે, એકબીજાને સમજી ન શકે. રાજાઓમાં વિગ્રહ થવાની સંભાવનાઓ મોટી. રાજાઓ એકબીજાને સમજે નહીં, એકબીજાની સામસામે લડાઈ થાય, એકબીજાના માટે કંઈક ને કંઈક એવા પરિણામો એ લોકો લાવી દે કે એમાંથી દેશની પ્રજાને બહુ મોટા નુકસાન વેઠવા પડે. દેશભંગ થાય. મિત્રો, બે હજાર એંસીના વર્ષમાં ઘણા બધા દેશોમાં નાના મોટા બદલાવ આવે, નકશાઓ બદલાય. જે સરહદો છે ને એ ઘણાની મોટી થશે ને ઘણાની નાની થશે. આ શક્યતાઓ બહુ ચોક્કસ રીતે દેખાય છે. એક પાંચ પછી દેશ દુનિયાનું વાતાવરણ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક રીતે અથડાતું થતું બગડતું દેખાય છે. અને આવા બધા કારણોસર આંતરવિગ્રહ, પ્રજા એકબીજાની દુશ્મન થઈ જાય, અંદરો અંદર લડીને પોતાની જાતને નુકસાન પહોંચાડે, પોતાની આસપાસના લોકોને નુકસાન પહોંચાડે. ભારતના આપણા જે પ્રદેશો છે એમાં બંગાળ અને માળવા આ બે જગ્યા પર ઉત્પાત થવાની શક્યતાઓ બહુ મોટી દેખાય છે. અત્યારે જ જોઈ રહેલા જ આપણે, હાલ જ, હજુ તો ગોચરનો સમય બાકી છે, પણ અત્યારે જ આપણે બંગાળને એ બાજુ અત્યારે ઉત્પાત થઈ જ રહેલો છે. ઘીમાં અને અનાજમાં મંદીનું મોજું ફરી વળે. જુલાઈ ઓગસ્ટમાં વરસાદની શક્યતાઓ બને. ઘણી જગ્યા પર થાય, ઘણી જગ્યા પર ઓછો થાય. સપ્ટેમ્બરમાં આ વખતે વરસાદની ખેંચ વર્તાશે. સપ્ટેમ્બરમાં જે છેલ્લો વરસાદ થાય તે ઓછો થાય. અને મિત્રો, આ વખતે ચાર પગા પ્રાણીઓમાં રોગનું પ્રમાણ વધે અને મૃત્યુનું પ્રમાણ પણ મોટું જોવા મળે. પશુ પક્ષીમાં આ વખતે મોટું નુકસાન થવાની શક્યતાઓ આ ગોચરમાં દેખાય છે.
તો મિત્રો, જ્યારે આવી ઘટનાઓ આપણે પહેલેથી જાણીએ, જ્યોતિષના માધ્યમથી કંઈક આવી ઘટનાઓ ઘટવાની શક્યતાઓ છે એની જાણકારી મેળવીએ, તો હવે આપણે બે ચાર મહિના સંભાળીને સાવચેતીપૂર્વક જીવીએ તો કેટલું સરસ પરિણામ પ્રાપ્ત થાય. જ્યારે કોવિડ આવ્યો ત્યારે આપણે કમ્પલસરી આ જીવન જીવા તકેદારીનું, તો આવા સમયે જો આપણે થોડીક સાવધાની રાખીએ, થોડી તકેદારી રાખીએ અને સમય વર્તે સાવધાનની પરિસ્થિતિમાં જો આપણે ચાલીએ તો આપણે કેટલા સારા પરિણામ પ્રાપ્ત કરી શકીએ ને. તો મિત્રો, આ વિક્રમ સંવત બે હજાર એંશીના જે બે મુખ્ય ગોચર છે એને આપણે જાણ્યા અને એનાથી થનારા નુકસાનનો અંદાજો મેળવો, એની શક્યતાઓને આપણે તપાસી, તો આ બાબતને જો આપણે આપણા ધ્યાનમાં લઈએ અને એને અનુસાર આપણે આપણા જીવનને ઢાળવાની કોશિશ કરીએ તો આપણે ચોક્કસપણે આવી મોટી મુસીબતોમાં બચી તો શકીએ જ છીએ, રાહતભરી તો પરિસ્થિતિ આપણે બનાવી જ શકીએ ને. તો મિત્રો, આવા સમયમાં કોઈ ખોટો અનાજનો કે એનો ભરાવો નહીં કરવો, પણ આપણી જીવન જરૂરિયાત જેટલી વસ્તુઓ રાખવી જોઈએ, થોડા પૈસા, દવા દવા માટેના પૈસા, આવી બધી વસ્તુઓ જો આપણે આપણા હાથ વગી રાખીએ ને તો આપણે આવા ખરાબ સમયમાં તકલીફો ન પડે. અને મિત્રો, જ્યોતિષ આના માટે જ છે, આવનારા દુઃખ જાણવા જોઈએ અને એમાંથી બચવું જોઈએ. સિમ્પલ. આપણે આવનારું સુખ ક્યારે આવવાનું છે એની રાહ જોઈએ જ, અને જે પેલા ખોટા તમને જાણકારી આપવાવાળા માણસો હોય તેનો લાભ લઈને તમારાથી એનો ફાયદો ઉઠાવે છે. આપણે ડૉક્ટરને જેમ તબિયત પૂછવા નથી જતા ને કે સાહેબ તમે કેમ છો, તેવી જ રીતે જ્યોતિષ પાસે પણ આપણે આપણા જીવનમાં આવનારી તકલીફોને જાણવી જોઈએ અને એમાંથી બચવાના રસ્તા એમની પાસેથી જાણી લાવવા જોઈએ. સુખ પૂછવા નહીં જાઓ, સુખ તમારી પાસે જ છે. કુદરતે તમારા નસીબમાં જે વાત લખી છે એ તમને જ મળવાની છે. કારણ કે જેમ પેલો દારૂડિયો પોતાનું ઘર નથી ભૂલતો ને એમ કુદરત ક્યારેય તમારું ઘર નથી ભૂલતી. આનું ધ્યાન રાખજો, એ તમારું સુખ તમારા સુધી પહોંચવાનું જ છે, તમને મળવાનું જ છે, તો એને શોધવા નહીં જાઓ. પણ જે આવનારી ખરાબ ઘટનાઓ છે, તકલીફો છે, મુશ્કેલી છે, માંદગી છે, સમસ્યાઓ છે, એને જાણો, એનો હલ લાવો અને જીવનને સરળ બનાવો. તો મિત્રો, આવા સરસ માહિતીસભર વિડીયો જોવા, ઘણા બધા સારા સારા ઉપાયો જાણવા માટે અમારા વિડીયો જુઓ, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજનો વિડીયો પણ તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.